મહેસાણાના જગદીશ ફર્નિચરની અંદર ધમાકા સેલ આવી ગયો છે દિવાળી નિમિત્તે, જ્યાં તમને પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ આપી દેવાનું મારા ભાઈ, પચાસ ટકાનું. જ્યાં તમને મળી જશે પ્લાયવુડ પેટી પલંગ, ડાઇનિંગ ટેબલ, તિજોરી કબાટ, સોફા સેટ, આ બધી વસ્તુ ઉપર તમને પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ આપી દેવાનું છે. એટલે ડિસ્કાઉન્ટ તો ખરું, પણ બજાજ ફાઇનાન્સ ના સરળ હપ્તાનું પણ સેટિંગ કરી આપશે. એટલે પચાસ વર્ષના જૂના અને જાણીતા છે મેહોણાની અંદર, એટલે ક્વોલિટી બાબતે કોઈ ઘટે નહીં, કારણ કે પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. એટલે તમારા ઘરમાં છોકરો કૂદતો હોય ને સોફા તોડી નાખે એટલું જોર કરતા હોય ને, તો એ વસ્તુ ભૂલી જ જજો, આ સોફા તૂટશે નહીં. અને તમારા ઘરમાં પેલા મહેમાન આયા અને મહેમાન ઊભા થાય નેચે ચેવા ખાડા પડી જાય સોફામાં, એવા ખાડા નહીં પડે, કારણ કે ક્વોલિટી બાબતે કોઈ ઘટે નહીં આ શોરૂમમાં. અને મારા ભાઈ, વાયકણ તમને મળશે office table, revolving chair, T V unit, teapoy અને તમારા ઘરમાં અને ઓફિસને લગતી ફર્નિચરની તમામ વસ્તુ વાયકણ મળી જશે. તો મારા મેહોણાવાસીઓ પહોંચી જ જજો, પાંચ લીમડી દાદાવાડીની સામે, મેહોણા.